હાય દોસ્તો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RANJITSINH A to ઝેડમાં. મિત્રો, આજે વાતાવરણ અચાનક જ એકદમ પલટો મારી રહ્યું છે. તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, ગીર સોમનાથ જિલ્લાના દ્રશ્યો છે. હમણાં થોડી જ વારમાં વરસાદ આવવાની ફૂલ સંભાવના છે. પવન પણ થોડો થોડો ફૂંકાઈ રહ્યો છે અને એકદમ ઠંડો પવન આવી રહ્યો છે, જેથી કરીને આગળ વરસાદ પડ્યો હોય એવું સો ટકા આપણે કહી શકીએ. અને તે હમણાં થોડી વારમાં વરસાદ આવે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. તો વરસાદ આવશે તો ખેડૂતને ક્યાંક ને ક્યાંક થોડા પ્રમાણમાં પણ નુકસાન થશે. તો મિત્રો, આપ વાતાવરણ લાઈવ જોઈ શકો છો અત્યારનું. અંબાલાલ પટેલ પણ દરરોજના આગાહી આપતા રહેલા છે અને દરેક ખેડૂત મિત્રોને સાવધાન થવાની ચેતવણી આપી રહ્યા છે. અને આજે અફવાઓ પણ ફેલાઈ રહી છે કે વાવાઝોડું આવે તેવી સંભાવના છે. તો મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીને કહેવું છે કે વાવાઝોડું નથી આવવાનું, પણ થોડાક પ્રમાણમાં પવન ફૂંકાઈ શકે, તે વાવાઝોડા જેવું જ તમને અંદાજો લગાવી શકો, પણ એટલો બધો પવન નહીં હોય. તો અત્યારે આટલું જ. મળીએ એક બીજા નવા વિડીયોમાં. જોઈએ કે વરસાદ કેટલા પ્રમાણમાં આવે છે, એનો વીડિયો પણ હું તમને લાઈવ દ્રશ્યો બતાવીશ.